હેલો મારી વાલી વાલી બહેનો, આજે તમારા માટે ધમાકાદાર ઓફર સાથે વર્કમાં સાડી આવી ગઈ છે. પ્રસંગને શુભ બનાવવા માટે મસ્ત લેટેસ્ટ સાડી આવી ગઈ છે એ પણ. તો બહેનો, આ વર્કમાં સાડી ક્યાંય જોવા નહીં મળે, માત્ર અમારી પાસે જ જોવા મળશે. બાકી વસ્તુ તો ઘણી આવશે, પણ આ પ્રિન્ટ અને આ વસ્તુમાં એક નંબર વસ્તુ છે. એની પ્રિન્ટમાં નથી, પણ નીચે દોરાથી વર્ક બનાવેલું છે સિલ્વરથી. તો બહેનો, એમાં કલરની વાત કરીએ તો અલગ અલગ કલર ડિઝાઇન આવશે, પણ વસ્તુ અલગ આવશે. એક તો પિસ્તા કલર આવશે, જો આખો કલર ગોલ્ડન તારમાં આવશે જો. તો બહેનો, કાપડમાં વાત કરીએ તો એકદમ હાવ કૂણું માખણ જેવું કાપડ. તમારે નાનો હુનો પ્રસંગ હોય તો એમાં પહેરવાની પણ મજા આવે એવું કાપડ આવશે. એમાં એક આ ગ્રીન કલર પણ મસ્ત સરસ આવશે, ઉઠાવ આવશે એક નંબર. પાલવ જુઓ. તો બહેનો, અત્યારે આ બ્લુ કલરની ફેશન છે. અત્યારે સારામાં સારો કલર કયો ને તો બ્લુ કલર એક નંબર કલર, અને પહેરો પછી જ ઉઠાવ આવશે. જો આખો આમ કલર જોવો, ખાલી બ્લુ કલર. એક આ ગ્રીન કલરમાં આવશે, એ પણ આખી ડિઝાઇન જોઈ લો તમે. તો બહેનો, આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજી બહેનોને શેર કરો, જેથી નવી ડિઝાઇનો જોવામાં ના રહી જાય. જલ્દીથી શેર કરી દેજો. તો બહેનો, કલરની વાત કરીએ તો 5થી 6 કલર આવશે. એમાંથી તમને જે પણ ગમે એ પણ આપણે ઓનલાઈન કરી દઈશું. તમ તારે જે કલર ગમતો એ મને વોટ્સઅપ ઉપર મોકલો, આપણે ઘર પણ ડિલિવરી કરી દઈશું. તો બહેનો, છેલ્લે સુધી વીડિયો જોવામાં તમારો આભાર ને આવા નવા વીડિયો અમારા જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, એટલે તમને અલગ વસ્તુ જોવા મળે. Thank you.